આઈપીઓમાં રોકાણ પર બમણા વળતરનું વચન આપ્યું હતું અને બેતાલીસ કરોડ રૂપિયા રોકા રોકાવ્યા હતા, પરંતુ બેતાલીસ કરોડ તો વળતર તો નહીં મળ્યું, પણ બેતાલીસ કરોડ રૂપિયા પણ આ કપલ ખાઈ ગયું અને છેતરપિંડી હતું. નમસ્કાર. અમદાવાદની અંદર એક કપલ પકડાયું છે કે જેણે શેર બજારમાં ડબલના વળતર આપીને બેતાલીસ કરોડ રૂપિયાની છેતરપિંડી કરી હતી અને છેલ્લા ઘણા સમયથી આ કપલ ભાગતું ફરતું હતું, પરંતુ આખરે મહારાષ્ટ્રના લોનાવાલાની એક લક્ઝુરિયસ હોટલમાંથી આ દંપતી ઝડપાઈ ગયું છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ન્યૂઝ ગુજરાત ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમને. અમદાવાદના રાણીપ વિસ્તારની અંદર જીગર અને સપના તુલી, એટલે જીગર જે છે એને જીગર બાબા તરીકે પણ ઓળખે છે અને સપનાની પિયરની સરનેમ છે સપના મલ્હોત્રા. એટલે જીગર બાબા તુલી અને સપના મલ્હોત્રા આ પહેલાં શેર બજારની ઓફિસની અંદર કામ કરતા હતા અને એમણે પછી પોતાની કંપની શરૂ કરેલી. હવે આ જે જીગર બાબા તુલી એની સામે અમદાવાદના જલપન ભીવાણી કે જે નિકોલના રહેવાસી છે અને પોતે વેલ્થ મેનેજમેન્ટ બિઝનેસ ચલાવે છે, એણે સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચની અંદર ફરિયાદ કરેલી અને ભીમાણીએ આરોપ લગાવેલો કે જીગર ઉર્ફે બાબા તુલી અને પત્ની સમ સપના મલ્હોત્રાએ આઈપીઓમાં રોકાણ પર બમણા વળતરનું વચન આપ્યું હતું અને બેતાલીસ કરોડ રૂપિયા રોકા રોકાવ્યા હતા, પરંતુ બેતાલીસ કરોડ તો વળતર તો નહીં મળ્યું, પણ બેતાલીસ કરોડ રૂપિયા પણ આ કપલ ખાઈ ગયું અને છેતરપિંડી હતું. અને આ વાતની લાંબા સમય પછી સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી. પરંતુ એક વાત આ આખા કેસની અંદર સમજવા જેવી છે, હું તમારી સાથે શેર કરીશ કે તમારા પૈસા જો તમે કોઈ જગ્યાએ રોકો તો તમારું ઓફિશિયલ તમારું પેમેન્ટ હોય તો પણ એ પૈસા કઢાવતા તમારા નવ નેજા પાણી આવી જાય, તમે થાકી જાઓ બધી જગ્યાએ ડિપાર્ટમેન્ટોમાં ફરી ફરીને. અને એમાં જો તમે કોઈ સંજોગોની અંદર રોકડાની અંદર ડીલ કર્યું અને કોઈ જગ્યાએ જો એની નોંધ નહીં હોય તો તમારે સમજી લેવાનું કે તમારા પૈસા ગયા.
આવું આ જલ્પિન ભીમાણી સાથે પણ બન્યું. જે ફરિયાદ કરી એ એના માટે એણે એટલા બધા ધક્કા ખાવા પડ્યા. એણે એ પીએમઓ ઓફિસમાં એણે ફરિયાદ કરી, સીએમઓ ઓફિસમાં ફરિયાદ કરી, પહેલાં ગાંધીનગરની સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ કરી. આ જલપન જલ્પિન ભીમાણીએ ટોટલ તેર જેટલી ફરિયાદો કરી. સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ કરી, પરંતુ એની સત્તાવાર ફરિયાદ નોંધવામાં નહોતી આવી. પરંતુ જ્યારે જલ્પીને એફએસએલમાં ફોરેન્સિક વેરિફિકેશન ટેસ્ટ કરાવ્યા અને એફએસએલનું પોઝિટિવ રિઝલ્ટ આવ્યું, એ પછી સપ્ટેમ્બર બે હજાર ચોવીસની અંદર સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે સત્તાવાર ફરિયાદ નોંધી અને સીઆઈડી ક્રાઇમ ઘણા સમયથી આ કપલને શોધી રહ્યું હતું, પરંતુ એની ભાળ નહોતી મળતી. આખરે ટેકનોલોજી અને લોકેશનના આધારે આ સપના અને જીગર તુલીની ધરપકડ કરવામાં આવી છે લુણાવાડાની એક હોટલમાંથી. હવે આખી છેતરપિંડી વિશે જલ્પિન ભીમાણીએ વાત કરી છે કે આ બંને જે દંપતી છે એ અગાઉ એવેલ શેર બ્રોકિંગ કંપનીની અંદર કામ કરતા હતા અને એમણે જલ્પિન ભીમાણી અને એમના મોટા ભાઈને એવી ખાતરી આપી હતી કે તેઓ તેમની નવી કંપની જે છે ટેન્સ્કોપ મેનેજમેન્ટ પ્રાઇવેટ લિમિટેડ એમાં રોકાણ કરે અને સત્તર ટકા વધારે વળતર મેળવી શકે છે એવું વચન આપેલું. હવે આ જે જલ્પિન ભીમાણી છે એણે આ જીગર અને સપનાની વાતમાં આવીને એ ગ્રાહકો વતી આઈપીઓ અને શેર બજારની અંદર રોકાણ કરવાનું ચાલુ કર્યું અને રોકાણ તો કરી રાખ્યું, પરંતુ વળતર, કારણ કે જીગરે એવી લાલચ આપેલી હતી કે તમને શોર્ટ ટાઈમની અંદર તમારા પૈસા ડબલ કરી આપીશ, એટલે ડબલ પૈસા તો સાઈડ પર રહી ગયા, પરંતુ જ્યારે પૈસા નહીં આવ્યા અને તપાસ કરી તો આ બંને કપલ ભાગી છૂટ્યું હતું. એટલે એ પછી આ જલ્પિન ભીમાણીએ સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી. એટલે કહેવાનો મતલબ એમ છે કે લોકો આજની માનસિકતા આજે એવી જ થઈ ગઈ છે છેતર છેતરપિંડી કરવાની, પરંતુ જો તમારી પાસે ઓફિશિયલ દસ્તાવેજ નહીં હોય તો તમારા તો નવ નેજા પાણી ઉતરી જાય. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.